આપણે માક્ષી માસ મહાત્મા ભાગ ચોથો કરીશું શ્રી સશિપ્ત સ્કો પુરાણ વૈષ્ણવખંડ ખંડ માક્ષી માસ મહાત્મા કથાનો ભાગ ચોથો સ્તુતિ પાઠ મંત્ર જપ સાષ્ટાંગ પ્રણમ તથા દામોદર મંત્રના જપનું મહાત્મય શ્રી ભગવાન કહે છે પૂજા કરીને નૈવેદ્ય અર્પણ કર્યા પછી કપરયુક્ત જળથી મને આચમન કરાવવું પાન સોપારી આપ્યા પછી હાથ ધોવા માટે ચંદન અર્પણ કરવું પછી પુષ્પાંજલિ આપીને ભક્તિપૂર્વક કપૂરની આરતી કરવી મૂંગટ અને આભૂષણ વગેરે સમર્પિત કરીને છત્ર ચામર અર્પણ કરવા તથા શ્યામ સુંદર વિગ્રહવાળા ભગવાન વિષ્ણુ મારા પર પ્રસન્ન છે એવું ધ્યાન કરીને અષ્ટાક્ષર મંત્રના એકસો આઠ વાર જપ અને સ્ત્રોતો દ્વારા ભગવાનની સ્તુતિ કરવી વિદ્યાન પુરુષે ચાલતા હસતા આજુબાજુમાં જોતા તથા પગ પર પગ ચડાવીને હાથને મસ્તક પર મૂકીને ઊભા રહીને અને વ્યગ્ર ચિત્તે મારા જપ ન કરવા જપ સમય તથા વ્રત હોમ અને પૂજન આદિમાં બીજા સાથે વાતચીત ન કરવી જપનું ફળ તીર્થ વગેરે સ્થાનોમાં અનંત ગણું થાય છે આ પ્રમાણે માક્ષર માસમાં મારું પૂજન કરીને જે પ્રદક્ષિણા કરે છે તે ડગલે ડગલે સ્વપ્ત દીપ પૃથ્વીની પરિક્રમાનું પુણ્યફળ પ્રાપ્ત કરે છે સહસ્ત્ર નામનો પાઠ અથવા માત્ર એક નામનું ઉચ્ચારણ કરતો રહીને જે ભક્તિપૂર્વક મારી એક પરિક્રમા પણ કરે છે તે દરરોજના પાપને ભસ્મ કરી નાખે છે જેણે ભક્તિપૂર્વક મારી એકસો પરિક્રમા કરી છે તેણી ઉત્તમ દક્ષિણાવાળા સંપૂર્ણ યજ્ઞોનું અનુષ્ઠાન પૂર્ણ કરી લીધું છે હવે તમે એકસો ગુડ રહસ્યની વાત સાંભળો મારા દામોદર નામથી મને એવી પ્રસન્નતા થાય છે કે જેની કોઈ તુલના નથી ગોકુળમાં મેં જ્યારે દહીંનું માટલું ફોડ્યું ત્યારે યશોદા મૈયાએ મારી કમરમાં રસી લપેટીને મને ઉખડ સાથે કસીને બાંધી દીધો ત્યારથી મારું નામ દામોદર પડી ગયું જે દામોદર એકાગ્ર ચિત્તે સૂર્યોદય સમયે પવિત્રતાપૂર્વક દામોદરાય નમઃ આ મંત્રના ત્રણ હજાર જપ કરે છે અને સાડા ત્રણ લાખ જપ પૂરા થાય ત્યારે તેનું ઉદ્યાપન કરે છે જપના દશાશનો હવન તર્પણ અને બ્રાહ્મણ ભોજન કરાવે છે અને આ રીતે ભક્તિપૂર્વક આ અનુષ્ઠાનને પૂરું કરે તેની હું મનોકામના પૂરી કરું છું દામોદરાય નમઃ આ મંત્રનો જપ કરતા રહીને દરરોજ મારી પ્રદક્ષિણા અને સાષ્ટાંગ પ્રણામ કરવા જોઈએ બંને હાથ બે પગ વડે ઘૂંટણ છાતી મસ્તક મનવાણી અને દ્રષ્ટિથી જે પ્રણામ કરવામાં આવે છે તેને સાષ્ટાંગ પ્રણામ કહે છે પોતાના મસ્તકને મારા ચરણોમાં મૂકીને બંને હાથ જોડીને પ્રાર્થના કરવી હે પરમેશ્વર હું મૃત્યુરૂપી ગ્રાહ સાથેના સંસાર સમુદ્રથી ભયભીત થઈને તમારા શરણે આવ્યો છું તમે મારી રક્ષા કરો પછી મારા દ્વારા આપેલી પ્રસાદ માળાને આદર સહિત મસ્તક પર ચડાવીને મારી પૂજાની મૂર્તિ માટે આ પ્રમાણે કહેવો

જે મનુષ્ય શાલિગ્રામનું એક ટીપું પણ ચરણામૃત પીવે છે તે મોક્ષનો અધિકારી થાય છે જેમણે પોતાના મસ્તક પર શાલિગ્રામનું ચરણો દક ચડાવ્યું છે અથવા પાન કર્યું છે તેમણે જન્મ મૃત્યુનું સૂતક લાગતું નથી મૃત્યુ સમયે જેને આ ચરણામૃત આપવામાં આવે તેને ઉત્તમ ગતિ પ્રાપ્ત થાય છે જય શ્રી કૃષ્ણ રાધે રાધે મિત્રો આ માસ મહાત્માયનો ભાગ ચોથો આપણે અહીંયા પૂર્ણ કર્યો આગલો ભાગ આગલી વિડીયોમાં કરીશું ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ રાધે રાધે